દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સુડીયા ગામમાં સરકારી અનાજના વિતરણ મુદ્દે ચાલી રહેલા વિવાદે નવો વળાંક લીધો છે. અગાઉ બાબુભાઈ નિસરતા નામના ઈસમે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી કે ગામના સરપંચ, જેઓ સરકારી અનાજના સંચાલક પણ છે, તેઓ લાભાર્થીઓને ઓછું અનાજ આપે છે અને બે મહિનાનું અનાજ એક જ મહિનાનું આપવામાં આવે છે તેવો આરોપ લગાવવામાં આવ્યા હતા. આ આરોપોના જવાબમાં સુડીયા ગામના સરપંચ ત્રણસો જેટલા ગ્રામવાસીઓ સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવા માટે આવ્યા હતા. તેમણે સ્પષ્ટતા કરી હતી કે બાબુભાઈ નિસરતા દ્વારા કરવામાં આવેલા આરોપો તદ્દન ખોટા છે. સરપંચ અને ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેઓ લાભાર્થીઓને પૂરતું અનાજ આપવામાં આવે છે, પરંતુ હાલમાં જ સરકાર દ્વારા કેવાયસી કરાવવાની પ્રક્રિયા ચાલી રહી છે, જે લાભાર્થીઓની કેવાયસી થઈ ગઈ હોય તેમને જ અનાજ આપવામાં આવી રહ્યું છે. ઘણા લોકો મજૂરી અર્થે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જતા હોવાથી તેમની કેવાયસી થઈ શકી નથી, જેના કારણે તેમને અનાજ મળતું નથી. સરકારના નિયમો મુજબ જેમની કેવાયસી થઈ ગઈ હશે તેમને જ અનાજ મળશે. સરપંચ કોકિલાબેને આક્ષેપ કર્યો છે કે બાબુ દલસુખ નિસરતા રાજકીય અદાવત રાખીને તેમને હેરાન કરી રહ્યા છે. તેમણે એવો પણ દાવો કર્યો છે કે ધરતી આબા કાર્યક્રમમાં બાબુ નિસરતાએ લોકો પાસેથી તેમના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવાના બહાને સહીઓ કરાવી લીધી હતી. કોકિલાબેને વધુમાં જણાવ્યું હતું કે તેઓ સરપંચ તરીકે ગામમાં ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટમાંથી સારા રોડ રસ્તાઓના કામો પણ કરાવી રહ્યા છે. કોકિલાબેને એવો પણ દાવો કર્યો હતો કે બાબુ દલસુખ નિસરતા અને તેમની સાથે આવેલા લગભગ દસ જેટલા લોકો રેશન કાર્ડ ધરાવતા નથી અને તેઓ ખોટા આરોપો લગાવીને તેમને હેરાન કરી રહ્યા છે. તેમણે આક્ષેપ કર્યો છે કે રાજકીય અદાવતના કારણે મહિલા સરપંચ કોકિલાબેનને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ મામલે તેઓએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને બાબુ નિસરતા દ્વારા કરવામાં આવેલા ખોટા આક્ષેપો વિરુદ્ધ ત્રણસો ગ્રામજનો સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને પુરવઠા અધિકારીને મળ્યા હતા અને આ ઘટના દર્શાવે છે કે સરકારી અનાજ વિતરણ વ્યવસ્થા અને રાજકીય હરીફાઈની વચ્ચે સુડીયા ગામમાં વિકાસ ખોટવાઈ રહ્યો છે. ત્યારે આ મામલે તેઓ દ્વારા પ્રતિક્રિયા આપતા શું જણાવવામાં આવ્યું હતું, સાંભળો.
હું સુડિયા ગામનો સરપંચ છું અને દુકાનદાર પણ છું. તો મારી વિરુદ્ધ મારા ગામજનોએ અમુક ફરિયાદ કરી છે કે દુકાનદારોને અનાજ નથી મળતું.
કેવી ફરિયાદ કરી છે?
પણ સાહેબ, હું આ જ્યારની કેવાસી કરવાનું ચાલુ થયું ત્યારના અમારા ગામજનો ભાઈઓ બહેનોને દરેકને અમે વિનંતી કરી હતી કે તમે દરેક વ્યક્તિનું કેવાસી કરાવો તો જ અનાજ મળશે. પણ લોકો એક બેનું કેવાસી કરીને અનાજ તરત મળી જાય એટલે લઈ જાય ને ઘેર જાય જતા રહે. પછી બીજો મહિના પાછા કહેતા કે અરે હમણાંના સોરા કામે જાય છે, દિવાળી ઉપર આવે કરાવી દઉં, હું લગ્ન ઉપર, અરે પેલું હોળી ઉપર આવશે તો કરાવશું. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. અમારે ત્યાં મામલતદાર સાહેબ બી આવી ગયા છે, ડીઓસો સાહેબ પોતે આવીને અમને કેવાસી માટે રજૂ કરીને અમને જાણ કરી છે, તો બી કેવાસી કરાવતા નથી. એટલે જેટલાનું કેવાસી કરાવે એટલાને જ સાહેબ અનાજ મળે છે, દરેકને મળે છે અનાજ.
હા, આ ખોટો આક્ષેપ કરે છે. હું મારા ભાઈઓને બહેનોને બધાને જોડે જ લઈને આવી છે. મને ખોટી રીતે હેરાન કરે છે એટલે.
તો તમારી શું માંગ છે?
મારો આ મને સાચો ન્યાય મળવો જોઈએ.
એટલે યોગ્ય તપાસ થવી જોઈએ આની.
ના, થઈ ચૂકી છે.
યોગ્ય તપાસ તો થઈ ચૂકી.
ઓકે.
હા, અને આ પંચાયતમાં બી હેરાન કરતા લોકોનો હું કામ કરું છું. દરેક જોડે હું એમની વચ્ચે જઉં છું. ગમે તે રજૂઆત હોય તો હું સાંભળું છું પોતે. જો એ લોકોને ના મળતો હોય તે પણ મને રજૂઆત કરતા તો હું એમને જવાબ આપતી. પણ આ મને હેરાન કરી રહ્યા છે એક મહિલા સરપંચ હોવાને કારણે, દુકાનદારને કારણે આવું કરી રહ્યા છે.
ઓકે.
અમારા સુડિયા ગામમાં ધરતી આંબા કાર્યક્રમ સરકાર દ્વારા યોજવામાં આવ્યો હતો આઠ ગામનો. ત્યારે ત્યાં બધા લોકો આવેલા હતા આધાર અપડેટ કરવા માટે, કેવાયસી કરાવવા માટે. ત્યારે એક જિલ્લા સભ્યના પિતાશ્રી વિરોધ ઉઠાવ્યો હતો, ત્યારે ખોટી રીતે એક મહિલા સરપંચને હેરાન કરવામાં આવેલ છે. અને બીજું કે જ્યારે જે જિલ્લા સભ્ય બાબુ નિસરતા બાબુ નિસરતા કરીને છે, એ વારંવાર હેરાન કરવામાં આવે છે.
કોણ હેરાન કરે છે?
એ કોંગ્રેસનો છે, એક જિલ્લા સભ્ય છે, એના પુત્ર એક માજી સરપંચ રહી ચૂક્યા છે, એના પતિ પત્ની જિલ્લા સરપંચ હતા, એના પતિ એના એના પિતા બી સરપંચ રહી ચૂક્યા હતા, ત્યારે લોકોનો વિકાસ કર્યો નથી. એક આ મહિલા સરપંચ સુડિયા ગામનો વિકાસ કરી રહી છે, ત્યારે વારંવાર રજૂઆત કરીને હેરાન કરવામાં આવે છે. અને જે ચૌદ તારીખે એમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કોંગ્રેસ દ્વારા, એ સદર ખોટું છે.
શું માંગ છે તમારી હવે?
અમારી એ જ માંગ છે કે જે મહિલા સરપંચને હેરાન કરવાનું હવે મૂકી દો. અને બીજું કે જે રિપોર્ટ કરવામાં આવ્યા છે અધિકારીઓ જોડે એ સદન સાચા છે અને જે લોકો છે સુડિયા ગામના એમને પૂરતું અનાજ આપવામાં આવે છે. જે લોકોએ કેવાયસી કર્યું છે એના કેવાયસી પ્રમાણે અનાજ આપવામાં આવે છે એમને.